ઝટપટ તૈયાર થતી સ્વાદિષ્ટ ડેઝર્ટ રેસીપી માત્ર મિનિટોમાં ઘરની સાદી વસ્તુથી બનાવો એકદમ લાજવાબ ડેઝર્ટ. મીઠાઈનો મજા હવે ઘરે. ફટાફટ તૈયાર થતી રેસીપી સાથે મિનિટોમાં બનશે એવી ટેસ્ટી ડેઝર્ટ જે સૌને ગમશે. ચાલો બનાવીએ એક ખાસ અને ઝટપટ બની જાય તેવી મીઠાઈની રેસીપી. નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે ઝેસ્ટી રેસિપીસમાં. આજે હું તમારા માટે એકદમ ટેસ્ટી ડેઝર્ટની રેસીપી લઈને આવી છું, જેને તમે તમારા ઘરની થોડી જ વસ્તુથી મિનિટોમાં બનાવી શકો છો અને ખાવામાં તો તેનો સ્વાદ એકદમ સ્વાદિષ્ટ અને લાજવાબ લાગે છે. તો મેં હાફ કપ એટલે કે સાઠ ગ્રામ રવો લીધો છે. તમારી પાસે રવો ના હોય તો સૂજીને મિક્સરમાં પીસીને પણ ઉપયોગ કરી શકો છો. હવે હાફ કપ એટલે કે એંસી ગ્રામ મેંદો લેશું. એક ચોથાઈ કપ એટલે કે સાઠ ગ્રામ તાજું દહીં લેશું. એક કપ ખાંડ, દસથી પંદર તાંતણા કેસર, એક ટીસ્પૂન એટલે કે ત્રણ ગ્રામ બેકિંગ પાવડર અને એક ચોથાઈ કપ સુગંધ વગરનું તેલ. સો પ્રથમ બાઉલમાં રવો નાખીશું. ત્યારબાદ તેમાં મેંદાનો લોટ, તાજું દહીં નાખીશું. જે ખાટું ન હોય તેનું ખાસ ધ્યાન રાખીશું. હવે તેમાં તેલ નાખીને બધાને સરખી રીતે મિક્સ કરી લેશું. બેટર થોડું ઘાટું થઈ ગયું છે, તો તેમાં એક ચોથાઈ કપ પાણી નાખી સરખી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ એક નાની ચમચી બેકિંગ પાવડર નાખીશું અને હલાવીને પાંચ મિનિટ માટે બેટરને રેસ્ટ કરવા દેશું. કેમ કે આમાં રવો છે એટલે તે સરખી રીતે ફૂલી જશે. ત્યાં સુધીમાં આપણે ચાસણી બનાવી લઈએ. તેના માટે મીડિયમ ફ્લેમ ઉપર એક પેનમાં ખાંડ નાખીશું. એક ગ્લાસ જેટલું પાણી નાખી તેને ગરમ થવા દેશું. એક ઉભરો આવે એટલે કેસર નાખીશું અને પાંચ મિનિટ માટે હજુ ગરમ થવા દેશું, જેથી ચાસણી હલકી ચીપચીપી થઈ જાય. યાદ રાખજો, ચાસણીમાં કોઈ તાર નથી બનાવવાનો. થોડી ચીપચીપી થાય એટલે ગેસને બંધ કરી દેશું. હવે રવા અને મેંદાના મિક્સચરને જોઈ લેશું. તો બેટર પહેલાથી થોડું ઘાટું થઈ ગયું છે, તો તેમાં એક ચમચી પાણી નાખી હલાવીશું.
જરૂર પડે તો વધુ એક ચમચી પાણી નાખી હલાવી લેશું. તો અહીં બેટર એકદમ પરફેક્ટ બની ગયું છે. આનાથી વધુ પાતળું નથી કરવાનું. તો મેં બેટરમાં ટોટલ બે ચમચી પાણી ઉમેર્યું છે અને પેલા વન ફોર્થ કપ. હવે એક પ્લાસ્ટિકની બેગ અથવા દૂધની કોથળી લેશું અને આ સ્ટાર નોઝલ લેશું. કોથળીને ગ્લાસમાં મૂકી તેમાં આ સ્ટાર નોઝલ મૂકીને બેટરને ભરી લેશું. નીચેથી કોથળીને કાપી લેશું. તો પાઇપિંગ બેગ તૈયાર છે. હવે કડાઈમાં તેલ નાખીશું. તેલ અડધું કે પોણા ઇંચ સુધી જ નાખીશું. તેલ વધારે નથી લેવાનું, એનું ખાસ ધ્યાન રાખજો. તેલ ગરમ થાય એટલે ગેસ ધીમો કરી આ રીતે ચકરીની જેમ પાડતા જશું. ચકરી પાડતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે ચકરીનો છેડો અંદર જ રહે, નહીંતર બેક થતી વખતે તે ખુલી જશે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ચકરીને બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થવા દેશું. જેમ જેમ કડાઈમાં જગ્યા થતી જાય તેમ બાકીની ચકરી પણ પાડતા જશું. ગોલ્ડન બ્રાઉન થઈ ગયા પછી ચીપિયા અથવા તાવીથાની મદદથી એક એક ચકરી કાઢીને ગરમ ચાસણીમાં નાખી દેશું. અને બાકીની ચકરીને પણ આવી જ રીતે બનાવી લેશું. હવે સર્વ કરવા માટે એક પ્લેટમાં ગરમા ગરમ ચકરી મૂકી તેના ઉપર પિસ્તાનો અધકચરો ભૂકો વડે ગાર્નિશ કરીશું. તો તૈયાર છે ઝટપટ બની જાય એવી કેસર પિસ્તા ક્રંચની આ રેસીપી. તો આ રેસીપીને જરૂરથી એકવાર ટ્રાય કરજો, તમને ખૂબ જ ભાવશે અને ફટાફટ પણ બની જશે. તો મિત્રો, તમને આજની આ રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વિડીયોને લાઇક કરી ફેમિલીમાં, ફ્રેન્ડ્સમાં શેર કરજો. ફરી મળીએ એક નવી અને સ્વાદિષ્ટ રેસીપીની સાથે.